રાજકોટ શહેરમાં શીતલ પાર્ક પાસે આવેલ TATA MOTORS ગ્રાહકે નવી ગાડી લેતા જ ગાડી ગણતરીના કલાકોમાં થઈ બંધ. કંપનીના મેનેજરનું કહેવું છે કે જે થાય એ કરી લ્યો અને નવી ગાડીમાં કિલોમીટર પણ ઉતારેલા છે એ મેનેજમેન્ટ સ્વીકાર્યું. અહેવાલ સંજય પોપટ.
ઓકે, શું નામ છે તમારું?
શીતલબેન ગોહેલ.
અ, શું કહેશો, ખાસ તો તહેવારોમાં ગાડી લીધી હતી અને ગાડીમાં આપણે અસંતોષ વ્યક્ત કરી છે, શું વિગત?
ઓગણીસ તારીખે તહેવારમાં ફરવા માટે જ આ ગાડી લીધી હતી ને પહેલે જ દિવસે અમારી ગાડી બંધ થઈ ગઈ છે અને અહીંયા કોઈ પણ શોરૂમ વાળા જવાબ આપતા નથી. જો હવે જવાબ આપવામાં અત્યારે એમાં એવા છે, ગઢવીભાઈ એમ કે છે કે હું ત્રીસ તારીખ આવીશ, તો ત્રીસ તારીખ સુધી અમે અહીંયા બેસશું અને જો આનો રસ્તો નથી અમે કન્ઝ્યુમર કોર્ટમાં જાશું.
આ ખાસ તો કઈ કઈ પ્રકારનો હાલાકીનો સામનો કરવો પડે?
ગાડી અમારે દોયડેથી ખેંચીને લઈ આવી પડી, બે વાર દોયડા તૂટા ને આ લોકો કિલોમીટર એ ઉતાર્યા.
આ ખાસ તો માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું રણનીતિ રહેશે?
માંગ સ્વીકારમાં નહીં આવે તો કન્ઝ્યુમર કોર્ટ છે જ, મેં એનો સહારો લેશું.
આ ખાસ તો આ લોકો તરફથી એવું કહી દેવામાં આવે છે, આપના મતે યોગ્ય છે કે નહીં કે થાય એ કરી દો અહીંના મેનેજર દ્વારા?
યોગ્ય છે જ નહીં. સામાન્ય છે કે આપણે પંદરસો બે હજારની સાયકલ લઈ છીએ ને તો એની જવાબદારી ઓલા લોકો લેતા હોય છે કે વાંધો ને કાંઈ પણ પ્રશ્ન થાય તમે આ તમે આઠ લાખનો દાગીનો લીધો છે ને, એ લોકો એમ કે છે હવે આમાં કાંઈ થશે ને અમારી જવાબદારી નહીં.
અહીંયા આવ્યા તો આપને કઈ રીતના સાંભળવામાં આવ્યા?
જેમ આવે એમ સાંભળવામાં બધા સો સો હાલ્યા ગયા. ગઢવીભાઈને ફોન કર્યો, એનું મારી પાસે રેકોર્ડિંગ છે કે એમ કઈ રીતે મારી સાથે વાત કરી, હું તમને સંભળાવીશ.